રાજકોટ અગ્નિકાંડમાં 33 માસૂમ બાળકો હોમાયા છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં મૃત્યુ આંક 33 પર પહોંચ્યો છે. આ ઘટનાથી સમગ્ર રાજકોટમાં સનસની મચી જવા પામી છે, જેને પગલે આણંદ જિલ્લાના ખંભાત શહેર ખાતે કોંગ્રેસ સમિતિ દ્વારા ગવારા ટાવર પાસે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ખંભાત કોંગ્રેસ ઉમેદવાર મહેન્દ્રસિંહ પરમાર, કોંગ્રેસના અગ્રણીઓ કૃષ્ણભાઈ પટેલ, નીતિનભાઈ બ્રહ્મભટ્ટ, સુનિલભાઈ રાવળ, ચંદુભાઈ કડિયા, સાવતસિંહ ગોહેલ, સુરેશભાઈ રબારી, પ્રફુલભાઈ ચુનારા, ભારતીબેન રાણા સહિત ખૂબ જ મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા તથા કોંગ્રેસ સમિતિ દ્વારા મૃતક બાળકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને 2 મિનિટનું મૌન પણ પાળવામાં આવ્યું હતું.
જોવા જઈએ કે જે ગેમ ઝોન, આ ગેમ ઝોનની અંદર જે એનઓસી જોઈએ, જે ક્યારેક કોઈ બનાવો બને, અગ્નિકાંડ હોય કે કોઈ પણ બનાવો બને તો એ ન બને એના માટે એનઓસીની વાત હોય, ત્યારે રાજકોટ નગરપાલિકાએ આ બાબતે કંઈ પણ ધ્યાન નથી રાખ્યું, સરકારશ્રીએ પણ આ બાબતે કંઈ ધ્યાન નથી રાખ્યું અને આવા ગુજરાતની અંદર એક નહીં 5 5 7 7 બનાવો બન્યા. વડોદરાની અંદર હરણીકાંડ હોય, તે જ રીતે સુરતની અંદર તક્ષશિલાનો જે બનાવ બન્યો, મોરબીની અંદર જે મોરબીનો પૂરતો ચૂલ જે ખરેખર એનઓસી વગર અને મંજૂરી વગરના આવા જે પ્રોગ્રામો થઈ રહ્યા છે અને એની સેફટી માટેના જ્યારે સાધનો ના હોય અને સરકાર આંખ મિચોડ કરતી હોય, ત્યારે હું ચોક્કસ માનું છું કે આવા જે બનાવો બને છે એ સરકારે એની ઉપર ધ્યાન આપવું જોઈએ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આ બાબતે સદંતર ફેલ ગયેલી છે અને એમને એમની જવાબદારી સ્વીકારવી જોઈએ. સરકારી અધિકારીઓ પણ આ બાબતે ધ્યાન નથી આપતા. નગરપાલિકાના ચીફ ઓફિસર હોય, કમિશનર હોય, કલેક્ટરશ્રી હોય, આ બધાએ જો ધ્યાન આપ્યું હોત તો આ 33 33 જે જાનો ગુમાવી છે, આ ભૂલકાઓને જે આજે આપણી વચ્ચેથી રહ્યા નથી અને દુઃખદ અવસાન થયા છે, એ કદાચ આ સેફટીના સાધનો હોત અને નગરપાલિકાએ જો કમ્પ્લીટ ધ્યાન આપ્યું હોત તો કદાચ આવા બનાવ ના બનત, એ ચોક્કસપણે અમે માનીએ છીએ.
શ્રદ્ધાંજલિ અર્પણ.
અને આ જે 33 33 જે ભૂલકાઓ અને યુવાનોનો જે હોમાણા છે અને એમના પરિવારને જે દુઃખ અને આપત્તિ આવી છે, ત્યારે અમે આવા ભૂલકાઓને એમના પરિવારને શ્રદ્ધાંજલિ રૂપે અમે એમની શ્રદ્ધાંજલિ આપવા માટેનો આજનો આ પ્રોગ્રામ અહીંયા અમે રાખ્યો છે.
આ દુઃખદ ઘટનામાં
જે પણ બાળકોના અને પરિવાર પર જે ભગવાન આવી પડેલી જે કરુણ ઘટનાને એમના પરિવારજનો કે ભગવાન માતાજી એમને ખૂબ શક્તિ આપે દુઃખ સહન કરવાની. અને આ 33 નાના ભૂલકાઓના જે મોતના જવાબદાર છે, જે લોકો પણ હોય, કોઈ પણ હોય, સરકારી તંત્ર હોય કે જે કોન્ટ્રાક્ટરો હોય, એમના પર કડકમાં કડક કાયદાનો કોરડો વીંચવો જોઈએ, તો જ એ સાચી શ્રદ્ધાંજલિ એમના પરિવારોને મળી કહેવાય.